ભરૂચના ભોલાવ સર્કિટ હાઉસ ખાતે જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદીએ પત્રકારોને સંબોધ્યા હતા ખેડૂતોને થયેલ નુકશાન અને મુશ્કેલીઓ સંદર્ભે પત્રકારો પરિષદ યોજી રાજ્યના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની ખેડૂતો પ્રત્યેની સંવેદનશીલતા બાબતે અવગત કર્યા હતા કમોસમી વરસાદમાં ખેડૂતોને થયેલ નુકસાન બાબતે મુખ્યમંત્રી શ્રી દ્વારા તમામ જિલ્લાના કલેક્ટર જિલ્લા વિકાસ અધિકારી મામલતદાર અને તલાટી ગ્રામસેવકોને સૂચના આપવાના આવી છે ભરૂચ જિલ્લાના ઘણા બધા વિસ્તારોમાં ખેડૂતોને નુકસાન થયું હોય અને ભારતીય જનતા પાર્ટીની સરકાર હર હંમેશ ખેડૂતોની ઓળખે ઊભી છે જેથી રાજ્ય સરકાર દ્વારા રાજ્યના તમામ જિલ્લાના સાંસદ ધારાસભ્યશ્રી અને જિલ્લાના પદાધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓને પણ ખેડૂતો માટે ખડેપગે હાજર રહેવા સૂચનાઓ આપવામાં આવી છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ અસાધારણ સંજોગોમાં પડેલ કમોસમી વરસાદ તેમજ તેની વ્યાપકતા જોઈ આવા સંજોગો જવલ્લે જ ઊભા થતા હોય ખાસ સંવેદનાથી રાજ્યના ખેડૂતોના હિતમાં પાકને થયેલા નુકસાન અંગે અસરગ્રસ્ત વિસ્તારોમાં પચંગકામ કરી જરૂરી કાર્યવાહી કરી કોઈ ખેડૂતને અડચણ ન થાય તે રીતે ત્રણ દિવસમાં કામકાજ પૂરું થાય અને તેનો અહેવાલ રાજ્ય સરકારને તુરંત જ મોકલવામાં આવે તે માટે ચીફ સેક્રેટરી એસીએસ કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગને સૂચના આપી હતી જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા ખેતીવાડી અધિકારીને તુરંતમાં જાણ કરવા આદેશો આપ્યા હતા જેથી ખેડૂતોને થયેલા નુકસાન અંગે સહયોગ કરવા મદદરૂપ બની શકાય તાજેતરમાં રાજ્યમાં થયેલા કમોસમી વરસાદ અને વાતાવરણમાં આવેલા પલટાને કારણે ખેતી પાકોને થયેલા નુકસાન અંગે સંપૂર્ણ સંવેદનશીલતા દાખવીને ધરતીપુત્રોની આપદાના આ સમયે તેમની પડખે ઊભા રહેવાના દિશાનિર્દેશો આપ્યા છે આ પ્રસંગે ભરૂચ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી મહામંત્રી નિરલભાઈ પટેલ ઉપપ્રમુખ દિવેશભાઈ પટેલ મંત્રી દિવ્યજીત દિવ્યજીતસિંહ ચુડાસમા મંત્રી જિજ્ઞેશભાઈ મિશ્રી અંકલેશ્વર શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત મોટી સંખ્યામાં પત્ર હાજરી આપી હતી ઓમ પ્રજાપતિ સમગ્ર ગુજરાતમાં હાલમાં ચાલી રહેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને જે નુકસાન થયું છે એના માટે ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી શ્રી અને સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સતત ખેડૂતોના જે આ નુકસાન માટે ચિંતિત છે અને આ ખેડૂતોને જે નુકસાન થયું છે ઉભા પાકને જે નુકસાન થયું છે એના માટે જે તે જિલ્લાના કલેક્ટર કલેક્ટરશ્રીને પણ આદેશ કરેલો છે કે આનું તાકીદે સર્વે કરવામાં આવે જે તે ખેડૂતને પોતાના પાકનું કેટલું નુકસાન થયું છે અને એ સર્વે કરી અને સાથે એને દે જે વળતર ચૂકવવા પાત્ર છે તો એ વળતર પણ ચૂકવવા માટેની કાર્યવાહી દે કરવામાં આવે કેમ કે ભરૂચ જિલ્લામાં પણ કપાસ છે તુવર છે ઘઉં છે ડાંગર છે શેરડી કેળ અને શાકભાજી આવા ઊભા પાકો છે કીળ અને શેરડી એ તો તૈયાર છે અને લણની માટેની જે હમણાં પ્રક્રિયા શરૂ થવાના તબક્કામાં અને એવા સમયે પણ આ કમોસમી વરસાદના કારણે શેરડીના પાકને કીળના પાકને પણ નુકસાન થાય એ બળી જાય એવી ભીતી સેવાઈ રહી છે અને ઊભા પાકોને પણ ગંભીર પ્રકારનું જે નુકસાન પહોંચેલું છે અને એમને તાકીદે વળતર મળે એ માટે મુખ્યમંત્રી શ્રી સતત રોજે અપડેટ લઈ અને મીટિંગ કરી રહ્યા છે અને આ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે એવી એમની લાગણી છે અને આપ સૌ પત્રકાર મિત્રોએ પણ આ લાગણી આજે રજૂઆત અમારા સમક્ષ કરી છે અમે પણ આ રજૂઆત સરકાર શ્રી સમક્ષ આપના માધ્યમથી પ્રસ્તુત કરીશું